ભૂજ ખાતે લોકસભા કોંગ્રેસ ઉમેદવાર મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મુકાયું. કચ્છ મોરબી લોકસભા કોંગ્રેસ મધ્યસ્થ કાર્યાલય આજે કોંગ્રેસ ઉમેદવાર નિતેશ લાલણ દ્વારા ખુલ્લું મુકાતા હજારોની સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આજે આપ, શિવસેના દ્વારા કોંગ્રેસને સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું. કચ્છ મોરબીના લોકસભા કોંગ્રેસના ઉમેદવાર નિતેશ લાલણે કહ્યું હતું કે આ વખતે મતદારોનો મૂડ બદલાઈ ગયો છે. તેઓ ભાજપને જાકારો અને કોંગ્રેસને આવકારી રહ્યા છે.
ત્યારે આજે ભુજ મધ્યે મારા લોકસભા લોકસંપર્ક કાર્યાલયનું, ભુજ તાલુકા તથા શહેરનું સંયુક્ત કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે આજે આખી અમારા કોંગ્રેસ પરિવાર ઉપસ્થિત રહ્યા છો, એ બદલ આપનો આભાર માનું છું. સાથે સાથે જ્યારે અત્યારે લોકોની વચ્ચે છું, સતત લોકોને મળી રહ્યો છું, આ માત્ર વિકાસની મોટી મોટી વાતો કરી છે. લોકો ખૂબ પીડિત મહેસૂસ કરી રહ્યા છે, ઠગાયેલું મહેસૂસ કરી રહ્યા છે. પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. આજે જ્યારે તમામ કચ્છના તાલુકાઓના પ્રવાસ ખેડ્યા છે, ત્યારે આજે બી હું હમણાં અબડાસાથી આવું છું, ત્યાં વિકાસની મોટો મોટી વાતો કરનારા સરકાર ત્યાં નર્મદાના નીર પણ હજી સુધી નથી પહોંચાડી શક્યા. રોડ રસ્તાના ઠેકાણા નથી, સારી હોસ્પિટલ નથી. અને દુઃખની વાત તો એ છે કે સૌ ભણશે, સૌ આગળ વધશે એવા નારાઓ એ લોકો બોલતા હોય છે, ત્યારે આ સરકારને મુન્દ્રા તાલુકામાં એકે સરકારી કોલેજ નથી, અબડાસા તાલુકામાં એકે સરકારી કોલેજ નથી. એટલે માત્ર ને માત્ર લોકોને ધર્મના નામે છેતરવાનું જ કાર્ય કર્યું છે. એટલે પ્રજા આખી અત્યારે ખૂબ આક્રોશમાં છે અને ત્રાહિમામ પોકારી ગઈ છે અને પરિવર્તન માટે આવતી તારીખ 7/5/2024ની વાટ જોઈ રહી છે. અને જ્યારે ત્યાં ગ્રામજનો વચ્ચે જાઉં છું, પ્રજા વચ્ચે જાઉં છું, તો લોકો કહી રહ્યા છે કે અમે તો ભાજપવાળાઓને અહીંયા આવવાય નથી દેતા, એમને લોકો ભગાડી રહ્યા છે. અને મારા માટે લોકો ખૂબ ઉત્સાહ અને ઉમંગથી સ્વાગત કરી રહ્યા છે, ઢોલ નગારાઓથી સ્વાગત કરી રહ્યા છે. એટલે આ એમના પતનનું કારણ છે. આમના જે ગૌચર જમીનની આપણે વાત કરીએ તો ગૌચરો એ લોકોના મળતિયા લોકો ચરી ગયા છે. પછી ભ્રષ્ટાચારે માજા મૂકી છે. જ્યાં જાય છે ત્યાં બધાની એક જ ફરિયાદ, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. તમામ મોરચે આ સરકાર નિષ્ફળ રહી છે. એટલે પ્રજા બી હવે જાગી ગઈ છે અને અમને પૂરેપૂરો ભરોસો છે કે આ વખતે કચ્છ લોકસભા બેઠક કોંગ્રેસ પક્ષ ખૂબ જંગી લીડથી અને ઐતિહાસિક લીડથી કચ્છ બેઠક જીતશે એવો મને પૂરેપૂરો જનતાએ ભરોસો આપ્યો છે અને વિશ્વાસ છે જનતા પર. કોંગ્રેસને ફાયદો નુકસાન એ નહીં, પણ ક્યારેય પણ ચોક્કસ જ્ઞાતિને ટાર્ગેટ કરી આ ભારતીય જનતા પાર્ટીની જે ધૃણા છે એ સ્પષ્ટ થઈ ગઈ છે અને લોકો બી હવે જાગી ગયા છે અને સમજી ગયા છે. ક્યારે પણ જાહેર જીવનમાં જ્યારે મારી તો હું તો એમનાથી ઘણો નાનો હોઈશ અને મારા બધા સિનિયર આગેવાનો છે, પણ જાહેર જીવનમાં જબાન ઉપર અને વાણી ઉપર સંયમ રાખવું જોઈએ. જે આપણી અંદરની અને એમની ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે, તેઓના કેન્દ્રીય મંત્રી, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ રહી ચૂક્યા છે. આવા વ્યક્તિ આવી વાણી વિલાસ કરતા હોય ત્યારે આપ સમજી શકો છો કે એમની મહિલા પ્રત્યે, એક ચોક્કસ જ્ઞાતિ પ્રત્યે કેટલી એમને ધૃણા હશે. અને આ વખતે પ્રજા બી જાગી ગઈ છે અને તમામ સમાજો જેમ ગત આપના માતાના મઢથી જે મને સમર્થન જાહેર કર્યું છે, એનાથી એ નક્કી થઈ ગયું છે કે કચ્છમાંથી આ સરકારનું પતન નિશ્ચિત છે, એનામાં કોઈ શંકાને સ્થાન નથી.